ભગવતજી પધાર્યા એ તમારો સમય સારો છે એનું પ્રમાણપત્ર છે કે સારો સમય એટલે એવું ન વિચારશો કે આપણી ઘરે પૈસા થઈ જાય આપણે ત્યાં સારી ગાડીઓ થઈ જાય આપણે ત્યાં મોટા મોટા બંગલાઓ થઈ જાય એટલે આપણો સારો સમય છે સુખીથી રહેવાય ને એને સારો સમય કહેવાય મોટા બંગલામાં પછી અજંપો જ હોય તો એને સારો સમય ન કહેવાય ભલે નાનો એવો એક મકાન હોય પણ શાંતિથી આપણું જીવન પસાર થતું હોય પરિવારમાં લેશ માત્ર પણ ઉદ્ભવ ન થતો હોય આપણા પરિવારમાં સતત ભગવાનનું ભજન થતું હોય સતત આપણા બધાનું જીવન સત્સંગમય વિતતું હોય આપણા બધાના જીવનમાં વિવેક ભર્યો હોય આ સારો સમય છે અત્યારે મને કોઈ પૂછે કે વેરાવળમાં કોનો સમય સારો તો મંડપમાં જેટલા બેઠા છો એના કરતાં વધારે સમય કોઈનો સારો નથી ભલે કદાચ અબજો રૂપિયાની ફેક્ટરીમાં બેઠા હશે કોઈ માણસ આસપાસમાં કદાચ હજારો મજૂરો કામ કરતા હશે એના કામદારોની આજુબાજુમાં આટા મારતા હશે પાણી માગે તો દૂધ દેવા માટે તૈયાર થયા હશે એ હજારો લોકોને એમ થતું હશે કે અમારા કેટલા મોટા શેઠની સામે અમે બેઠા છીએ અમે એની આજુબાજુમાં આટા મારીએ છીએ પણ તમે આમ જરા ગર્વથી કહેજો હો કે ઓલો તો કરોડો રૂપિયાનો માલિક ને એની સામે એના કામદારોનો આટા મારે અમે તો આખી દુનિયાના માલિકની સામે બેઠા છીએ આનાથી મોટો સંસારમાં કોણ છે બીજો કોણ છે સંસારમાં ભગવાનથી મોટો ધનિક મેં હંમેશા કથાઓમાં કહ્યું છે તમારી પાસે સંપત્તિ વધે તમારી પાસે સત્તા આવે તમારું પદ અને પ્રતિષ્ઠા વધે ત્યારે તમારા ઘરે તમે જેને ન ઓળખતા પણ તમને ઓળખવા લાગે જ્યારે પૈસો વધે ત્યારે પરિવારના લોકો જે આપણી પાસે પૈસો નહોતો ત્યારે વર્ષમાં એક વાર નહોતા આવતા અને જ્યારે તમારી પાસે સંપત્તિ અને સત્તા વધી ગઈ ત્યારે જે માણસ વર્ષે એક વાર નહોતા આવતા એ મહિનામાં ત્રણ વાર આવે એ વાત તરફ લઈ જવા છે આજે કે સંપત્તિ સત્તા પદ પ્રતિષ્ઠા વધે ત્યારે આ સંસારના લોકો તમારા ઘરે આવે પણ જયારે તમારા ભાગ્યનું પુણ્ય વધે ને ત્યારે ભગવાન ઠાકોરજી તમારા ઘરે આવતા જ્યારે તમારું પુણ્ય વધે જાય છે તો આજે તમે કેટલા ભાગ્યશાળી છો મને તો ચિંતા થાય છે રમેશભાઈ કે હજી પહેલો દિવસ જ છા તો પાયમાં છે ને મોક્ષ મળી ગયો હવે તમે જીવી રહ્યા છો આ એના મોક્ષ માટે કથા સાંભળવાની છે તો ભગવાને આજ બહુ મોટી કૃપા કરી કે આવા તીર્થ ક્ષેત્રમાં આપણે કથા સાંભળવા બેઠા છીએ જ્યોતિર્લિંગોનું પહેલું જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથ મહાદેવ અને વર્ષની આ ધરતી ઉપર જેમણે લીલાઓ કરી અને અંતે પોતે સ્વધામ ગમની લીલા પ્રભાસ ક્ષેત્રમાં આ તમારા ક્ષેત્રમાં આવીને ઠાકોરજીએ કારણ કે માણસને ક્યાં જન્મવું ને મારે જન્મવું છે અહીંયા એવું તમે નક્કી ન કરી શકો પણ તમે એવું નક્કી કરી શકો કે હું જીવું ત્યાં સુધી મારા અહીં રહ્યું છે જેથી કરી મારો પ્રાણ અહીંયા છૂટે આપણને એમ થાય કે આપણે તીર્થમાં પ્રાણ છૂટે તો સારું કેમ આપણે સારી જગ્યા ગોતતા હોઈએ તો ભગવાન કૃષ્ણ પણ જ્યારે પોતાના સ્વધામ ગમનની જગ્યા શોધી હશે તો એ જેવી તેવી જગ્યા નહીં હોય આ પ્રભાસ ક્ષેત્ર એક એવું ક્ષેત્ર છે કે જ્યાં ઠાકોરજીએ પોતાની અંતિમ લીલા કરી છે ભગવાન ધામમાં પધાર્યા અને એવા પવિત્ર ક્ષેત્રમાં બેસી અને કથા કહેવાનો મને અવસર મળ્યો બડે ભાગ માનુષ તનુ પાવા આ તો ભગવાને આપણને માણસ અવતાર આપ્યો અને માણસ અવતાર આપ્યા પછી પણ આટલો સુભગ સમન્વય બબ્બે તીર્થોની વચ્ચે આપણને એક અડસઠ તીર્થોના સમાન ન ગયા ન ગંગા ન કાશી ન ગોદાવરી ન પ્રયાગ ન પુષ્કરમ એક પણ ક્ષેત્ર તમને પુણ્ય ના આપી શકે એટલું પુણ્ય જ્યારે ભગવાન ભાગવતજી પોતે આપતા હોય છે તો આજ એ પુણ્ય ક્ષેત્રમાં બેસી કથા સાંભળીએ છે વાલા ભક્તો ખૂબ ભાવથી આ પરિવારે કથાનું મંગલમય આયોજન કર્યું આટલો દિવ્ય અવસર આજ આપણે આંગણે ભગવાન પધાર્યા છે આવો જીવન માલા ફરી કદી ન મળે આવો જી વાળા ભક્તો ક્યારે આપણને આવો લાભ મળશે ક્યારે ભગવાન આપણી પાસે આવશે આ તો ઠાકોરજીમાં તમને પ્રેમ જાગ્યો હશે ભગવાનને તમે બહુ યાદ કરો છો ને એટલે જેમ ભગવાને પેલા રૂકમિણીજી ભગવાનને યાદ કરતા હતા પરમાત્મા એની પાસે ગયા એ યથા માં પ્રપદ્યંતે તામ સ્તથૈવ ભજામ્ય જેમ પરમાત્માને રુકમણી યાદ કરતા હતા એટલે ભગવાન રુકમણી પાસે ગયા મને એમ લાગે છે કે આપ સૌ પરિવાર લોકો ભગવાનને ઘણા સમયથી યાદ કરતા હતા એટલે ઠાકોરજી તમને મળવા માટે આવ્યા છે આ પરિવારનો એટલો સુહૃત ભાવ અને ભાગશાળી કેટલા છે સોમનાથમાં પ્રભાત ક્ષેત્રમાં કથા કરવાની અને મુહૂર્ત લગભગ હું ન ભૂલતો તો દ્વારકાથી લીધું હતું ને કે નહીં રમેશભાઈ દ્વારિકાથી બોલો લીધવા લીધો એટલે દ્વારિકા વાળો પોતે જ મુહૂર્ત બિરાજમાન થયા છે અને તમે બધા એની સામે બેઠા છો વાળા તો આજે આપણને અવસર મળ્યો છે આ આવો ફરી પાછો અવસર મળશે નહીં મળે એની કોઈ ખાતરી નહીં આપણે ભગવાન ઠાકોરજીની કથામાં આજ પહેલો દિવસ ઇન્ટ્રોડક્શન એટલે કે ભગવાનનું મહાત્મ્ય છે આ સંપત્તિ આ સત્તા આ પદ આ પ્રતિષ્ઠા એને જોઈને ભગવાન આવ્યા જ નથી ગરીબાઈ અને અધ્યાત્મ કોઈ સંબંધ નથી એવો ભૌતિક અને નાસ્તિકતા એને કોઈ સંબંધ નથી આ તો કહેતા હોય છે કે માણસ મોટો થઈ જાય પછી નાસ્તિક થઈ જાય છે ગરીબ માણસ હોય બહુ આધ્યાત્મિક હોય છે ના ના બધા ગરીબો પણ અધ્યાત્મ હોતા નથી અને બધા જ અમીરો પણ નાસ્તિકે નથી હોતા અને જો અમીર નાસ્તિક હોય તો મને કહેવું છે કે સૌથી પહેલો અમીર આપણો કૃષ્ણ છે આપણો ભગવાન અમીર છે તો શું કૃષ્ણ નાસ્તિક છે આ દુનિયામાં કોઈ નાસ્તિક નથી લોકો કહેતા હોય કે આ માણસ નાસ્તિક છે ભગવાનમાં માનતો જ નથી મને એટલી ખબર છે ભગવાનમાં ન માને તો કાંઈ નહીં પણ આ જગતને માનતો હોય ભાઈ દુનિયા છે અરે દુનિયાને ન માનતો પણ પોતાને તો માને કે હું છું એમ કેટલા લોકો માનો છો હું છું એમ તમે છો એવું માનો છો જેટલા લોકો માનતા હાથ જો કરો તમે છો એવું માનતા હો તો મારી વાત તો સમજાય છે ને બરાબર મારી ભાષા તો સમજાય છે ને હું ગુજરાતી જ બોલું છું તમે છો એવું કેટલા લોકો માનો છો અહીંયા બધા કોઈ એમ માને છે નથી એમ બધા માને છે હું છું તો હું છું એવું માનનારો માણસ પણ આસ્તિક છે નાસ્તિક નથી કેમ હુનો અર્થ છે મમે વાંશો જીવ લોકે જીવ ભૂત સનાતન ભગવાન કૃષ્ણ ગીતાજીમાં બોલ્યા છે આ સંસારનો તમામ જીવ એ મારો અંશ છે હું અંશી છું જીવ અંશ ઈશ્વર અવિનાશી જો તમારી જાતને માનતા હો તો એક મતલબ થયો કે તમે પરમાત્માને માનો છો પાકું છે કે તમે પોતે બ્રહ્મને માનો છો તમે પોતે બ્રહ્મ છો તો આપણે આજે મહાત્મેને લઈને બેઠા છીએ આપણે ઓળખાણ કરવા બેઠા છીએ જેનો ગ્રંથ છે એ ગ્રંથને ભૌતિકવાદ અધ્યાત્મવાદ ગરીબાઈ અન લઈને આપણે બેઠા છીએ બધા ગરીબો અધ્યાત્મય નથી હોતા બધા ગરીબો કઈ આસ્തിക નથી હોતા અધ્યાત્મ જગત એને કહેવાય કે જેને પરમાત્મામાં પ્રેમ હોય છતાં પણ કોઈ અપેક્ષા ન હોય પ્રભુમાં પ્રેમ હોય કશું પામવાની અપેક્ષા ન હોય કઈ કોઈ મહેચ્છાઓ ન હોય કે મને આ મળી જાય હું પ્રભુને ભજું તો મને આ મળી જાય પ્રાય લોકો ભગવાનને એટલા માટે ભજતા હોય છે કે ભગવાનને ભજીએ ને કદાચ ભગવાન રાજી થાય ને આપણને બધું આપી દે આપણે તો ભગવાન પાસે કંઈક માગવા માટે જ પરમાત્માને ભજીએ છીએ सूत्र याद रख जो आज ना दिवस नो भगवान को चाहो भगवान से कुछ न चाहो तो परमात्मा ने चाहो परमात्मा थी कहीं न चाहो तो आजे पहलो दिवस कल त्रण वाक्य कथा रख बीजा ना कि साढ़े त्रण બોલો ત્રણ થી સાત કે ત્રણ થી સાડા સાત બોલો તમે નહીં બોલો તો પછી હું જાહેર કરી દઈશ મારો સમય જાદવભાઈ કેટલા વાગે રાખવી છે સાડા ત્રણ કે ત્રણ વાગે ઉભા આપણે આ બાજુ પૂછીએ આપણે થ્રી જોઈએ આપણે ક્યાં કપડા વાસણ ધોવાના છે આપણે તો જમીન સીધા નીકળી જાય હાલો આપણે કથામાં આ લોકોનું જોવું પડે ને એના માટે બોલો માવડીયું કેટલા વાગે રાખવી છે ત્રણ થી સાત ઓકે ચાલો કારણ કે એને એટલા માટે કહ્યું કે ત્રણ વાગ્યા પેલા એ લોકો ફ્રી થઈ જશે અને સાત વાગે અહીંયાથી વ્યા જાય તો ઓલા આવે નહીં પેલા પછી રસોઈ કરવી પડે ને કારણ કે એને તો અહીંયા આવવાની આડી હોય એટલે એ આવે એની પેલા આ એક ભગવાનને રાજી કરી પછા બીજા ભગવાનની રાજી રાખવાના તો થી સાત આપણી કથાનો સમય રહેશે પણ ત્રણ વાગે આવવાનું મારે છે કોને કોને આવવાનું છે મારે આવવાનું છે તો તમારે કેટલા વાગે આવવાનું એ તો જ્યાં તમારે બેસવું હોય સારી સીટ જોતી હોય ત્યાં આવવું પડશે પેલા કેમ કે મૂળ વાત અમારો એ છે કે અહીંયા અમે રિઝર્વેશન કરતા જે આવે એની સીટ જ્યારે આવે ત્યારે એની સીટ પછી તો યજમાન પરિવાર હાળતનો વાગે આવે તો એ પાછળ થાય એવું નથી થાય આ તો ભગવાનના દરબારમાં જેટલા આવી ગયા એ બધા એની ટ્રેનમાં ગોઠવાઈ જાય છે ભગવાન સાથે આજે પ્રીત લાગી અને એને લઈ અને આજે આપણે મહાત્મ્ય સાંભળવા ઇન્ટ્રોડક્શન મહાત્મ્યમાં બતાવ્યું છે બધાના રૂલ્સ અને નિયમોમાં રહેવું એ બહુ ફરજિયાત છે હા અમુક નિયમો હોય છે જે કમ્પલસરી નથી હોતા પણ પ્રાય તમે જે આમ આમ જોવા જાઓ તો આ કથા એટલે એક ઔષધિ છે દવા છે અને દવા નીતિ નિયમ સાથે જ લેવી જોઈએ ડાયાબિટીસ ની દવા લેતા હોય ને હારે પાછા ખાંડ ખાઈએ તો એ કઈ દવા ગણ કરે નહીં તો જે વસ્તુ નથી કરવાની એના ભાવ સાથે કથા સાંભળવાની છે ઘણા એવા નિયમો છે કે જે કમ્પલસરી નથી હોતા એ ચાલે પણ અમુક સાથે જ કથાને સાંભળીએ તો આપણને કથા વધારે ફળ છે શરદી થઈ હોય ડોક્ટર પાસે દવા લઈ આવો પણ ડોક્ટરે કહ્યું હોય કે તમે ઠંડુ પાણી પીતા નહીં ઠંડા પીણા પીતા નહીં ઠંડા પાણી નાશો નહીં આવી બધી પરેજીઓ આપી હોય છતાંય આપણે શું કહીએ દવા લઈ તો ધીમે ધીમે દવા અસર કરે પણ પછી તમે જે પરેજી ન પાડો દવા મોડી અસર કરે કરે તો ખરી અને આ તો ઔષધિ છે નિવૃત્ત તરશે રૂપગીય માના ભવ સદા મનોભિરામા આ ઔષધી છે ભાગવતજી એક જન્મમાં રોગ થાય એવું નહીં આ ઔષધિ પીવે અને જન્મ જ વ્યા જાય એટલે રોગ જ ન થાય રોગને મટાડનારી ભવરોગને મટાડનારી આ ભાગવતની કથા છે અને એમાં આપણે આવ્યા છીએ ઔષધિનું પાન કરવા આવ્યા છે એનું મહત્વ બતાવે છે

એના માટે ઓળખાણ આપે છે પરમાત્માની આ કથામાં આપણને પ્રેમ જાગે એના માટે એની એનું મહિમા ગાય છે જ્યાં સુધી આપણે કોઈનો મહિમા ન સાંભળીએ ત્યાં સુધી આપણને એમ ન થાય કે આમાં શું હશે ઇન્ટ્રોડક્શન છે આ અને એ એ એ ગ્રંથની પ્રારંભિક ઓળખાણ પ્રારંભિક માહિતી આપતા ભગવાન વેદવ્યાસ નારાયણે આ ગ્રંથ નો મહિમા પદ્મપુરાણમાં લખ્યો છે जैसे जिसमें सत भी रहा है शाश्वत भी है और ज्ञान भी यानी कि आनंद भी है ऐसे भगवान कृष्ण को हम प्रणाम करते हैं सचित और आनंद के स्वरूप परमात्मा कृष्ण केवल स्वरूप को नहीं इस श्लोक में भगवान के तीन चीजों को प्रणाम किया है एक भगवान के स्वरूप को प्रणाम करते हैं सचिदानंद रूपाय बीजी बात भगवान ना ए सामर्थ्य ने कृष्ण सामर्थ्य के विश्व विश्वपत्यादि हेतु આ જગતની ઉત્પત્તિ કરનારા પરમાત્મા છે આ જગતને ચલાવનારા ભગવાન છે આ જગતનો નાશ કરનારા એ ભગવાન છે આપણે તો બસ ખાલી માધ્યમ બનીને વચ્ચે આવીએ છીએ અને છતાંય આ માધ્યમ બનીને આવ્યા તોય ઘણાના મનમાંથી અહંકાર જાતો નથી કે આ હું હકાવું છું ઓલા બળદ ગાડાને નીચે કૂતરું હાલું જતું હોય અને કૂતરાના મનમાં એમ જ થાય કે આ તો ગાડું હું ઉપાડીને જાઉં છું કૂતરાની ત્રેવડ છે કે એ બળદ ગાડાને ઉપાડી શકે જરાય નહીં પરંતુ એના મનમાં એવો ભાવ થયા કરે છે કે આને હું ચલાવું છું એમાં આપણને બધાને પણ એવું જ થાય છે કે આપણે બધું આ કરીએ છીએ એટલે જ્યારે પણ એવો ભાવ થાય ને કે આ મેં કર્યું ત્યારે એક વાક્ય યાદ કરી લેવું કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ સમર્થ ભગવાન ઠાકોરજી છે આ દુનિયામાં કરતા હરતા બધું એ છે આપણે તો નિમિત્ત બનીને આવ્યા છીએ આ કથા પણ આ કઈ ડાલકી પરિવાર કરતો નથી ભગવાન એની પાસે કરાવરા આવી છે તમે અહીંયા કોઈ કથા સાંભળવા આવ્યા નથી મારા ઠાકોરજી ધક્કો માર્યો છે કે એ મારી કથામાં જા તારે કથામાં જવાનું છે બાકી આવું હોય તમે આવી શકો તમારા આવવાથી તમારે અહીંયા નથી પહોંચાતું તમને લાવવાથી અહીંયા પહોંચી શકાય છે અને તમને અહીંયા ન તો આ આયોજક પરિવાર લાવે છે ન કોઈ આ મેનેજમેન્ટ ટીમ તમને લાવે છે તમને અહીંયા જો કોઈ પ્રવેશ પ્રવેશ આપતું હોય તો મારો સ્વયં ભગવાન પોતે આપે છે કે તું આવી બાકી આ પરિવારે કેટલી પત્રિકાઓ આપી હશે કેટલાય લોકોને ખબર હશે કેટલાય લોકોએ તમે વાંચ્યું હશે કાંઈ કથા કહેવાની છે તોય હજી ન આવે શું કામ એને આજે એને ઠાકોરજીએ ના પાડી છે પહેલા દિવસના દીપ પ્રાગટ્યના સાક્ષી બનવા તમને બધાને બોલાવ્યા છે કે તમે આવો પેલું પ્રણામ ભગવાનના સ્વરૂપને કર્યું કે જેનું સ્વરૂપ જોઈને આપણને આનંદ થઈ જાય પરમાત્માનું સ્વરૂપ એટલું સારું છે તેરા સ્વરૂપ તેરા સ્વરૂપ કૃષ્ણને કરજો એક વાર આઈ લવ યુ કહો કૃષ્ણ તમને આઈ લવ યુ કહેશે જિંદગીમાં તમારે આઈ હેટ યુ કોઈ સાંભળવું નહીં પડે બાકી આ સંસાર નો માણસ ક્યારે તમને વાત આઈ હેટ યુ કહી દેશે ખબર નથી એકવાર વાર પ્રેમ કરશો તો પ્રેમ જ પામશો ક્યારે નફરતને પામી જ નહીં શકો બાકી દુનિયાના લોકોનો સ્વભાવ છે જે પ્રેમ કરી શકે એના કરતા વધારે નફરત પણ તમને કરી